ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાગરા તાલુકાના સારણ ગામે થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલીને આ ગુના હેઠળ એક આરોપીને ઝડપી લઈને અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જિલ્લામાં વણ ઉકેલિયા ગુનાઓના ભેદ ઉકેલીને તેમાં સંડોવાયેલ ઈસમોને ઝડપી લેવા અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓએ જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. વાગરા તાલુકાના સારણ ગામે ગત તારીખ ત્રીજી જુલાઈની રાત્રિ દરમિયાન કુલ રૂપિયા ત્રીસ લાખ પંચ્યાસી હજારની રકમની રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. આ ગુનાનો ભેદ ઉકેલીને તેમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી લેવા Bharuch local crime branch P I M P Vala તથા વાગરા પીઆઈ એસડી ફુલતરિયા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરમિયાન એલસીબી પીએસઆઈ ડીએ તુવેરની ટીમને તપાસ દરમિયાન બાતમી મળેલ કે વાગરા તાલુકાના સારણ ગામે થયેલ ચોરીનો દાહોદના ગરબાડા વિસ્તારનો વિજય પાસાલ સંડોવાયેલ છે અને તે હાલ તેના ગામમાં આંબલી ખજુરિયા ખાતે હાજર છે. એલસીબીની ટીમે મળેલ બાતમીના આધારે દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે જઈને સદર આરોપીને લાગતી માહિતી એકત્ર કરી હતી અને ત્યારબાદ આરોપી વિજય દીપાભાઈ પલાસ રહે ગામ આંબલી ખજુરિયા, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદનાને આંબલી ખજુરિયા ગામેથી ઝડપી લીધો હતો. આ આરોપીને ભરૂચ એલસીબી કચેરીએ લાવીને તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે તેની ટોળકીનો એક સાગરીત નિકેશ પલાસ અગાઉ વાગરા વિસ્તારમાં એક કંપનીમાં નોકરી કરતો હતો. તેણે આ વિસ્તારના ગામડાઓ જોયેલ અને આ દરમિયાન તેણે ચોરી કરી ભાગી શકાય તેવા મોટા મોટા મકાનોની નોંધ કરી હતી. ત્યારબાદ તેણે દાહોદ વતનમાં જઈને પોતાના અન્ય સાગરીતોને મળી ચોરી કરવાનું આયોજન કરેલ. આ ટોળકી બીજી જુલાઈ બે હજાર પચીસના રોજ સારણ ગામે પહોંચીને એક મકાનમાંથી રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીના મળી કુલ ત્રીસ લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલની ચોરી કરી નાસી ગયા હતા. એલસીબીએ આ ગુના હેઠળ અન્ય ત્રણ ઈસમો નિકેશ જવસિંગ પલાસ, અરવિંદ મડિયા મીનામા અને શિવરાજ ધારકા પલાસ તમામ રહે ગામ આંબલી ખજુરિયા, જિલ્લા દાહોદનાને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ બાબતે વાગરા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.